ગીરના talala ખાતે આવેલું શ્રીબાઈ ધામ અતિ પ્રાચીન સ્થાન છે. સૌરાષ્ટ્રની ભૂમિ સંત, સુરા અને સતીઓની ભૂમિ છે, જ્યાં ગરવો ગિરનાર, રૈવતક પર્વત અને પ્રભાસ ક્ષેત્રમાં પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ બિરાજમાન છે. તે જ વિસ્તારમાં શ્રીબાઈ માતાજીનો આશ્રમ talala ખાતે આવેલો છે. જંગલની વનરાયથી ઘેરાયેલા પહાડોમાંથી વહેતી અને સોમનાથ ત્રિવેણી સંગમમાં મળતી હિરણાવતી હિરણ નદીના પાવન તટ પર talala ગીરમાં ધર્મને બચાવવા માટે પ્રજાપતિ શ્રીબાઈ માતા સેજુબાઈ અને પિતા સિદ્ધેશ્વરના ઘરે મહાસુદ બીજને દિવસે પ્રગટ્યા હતા.
એક દિવસ બન્યું એવું કે નિંભાળામાં બિલાડીના બચ્ચા અંદર રહી ગયા અને નિંભાળો ભગતે સળગાવ્યો અને આ નિંભાળામાં બચાવવા માટે માતાજી અને બધા ભક્તો પ્રાર્થના કરે છે અને એ બિલાડીના બચ્ચા જીવતા રહે છે. અને ત્યારે પ્રહલાદ અને સૈનિકો બધા હોય છે એ માતાજીના ચરણોમાં પડી જાય છે અને માતાજી એમને શિક્ષા દીક્ષા અને હરિનામનો મંત્ર આપે છે.
એ જ આ જગ્યા છે.
એ જ આ આપણા ઇતિહાસમાં અને ધર્મગ્રંથોમાં એનો ઉલ્લેખ છે અને ઘણી બાબતો આના આધારો મળે છે.
કેટલા વર્ષ જૂની આ જગ્યા છે?
આ જગ્યા ચોથો અવતાર નૃસિંહ અવતાર થયો ત્યારની વાત છે અને હિરણ્યકશિપુ નગરી હિરણ્ય નદી કાંઠે છે એવો ધર્મ ગ્રંથમાં ઉલ્લેખ છે.
સતયુગમાં રાજા હિરણ્યકશિપુએ બ્રહ્માજીની તપસ્યા કરીને અમર થવાનું વરદાન મેળવ્યું હતું. જમીન પર કે આકાશમાં, ઘરમાં કે બહાર, રાત કે દિવસ, ન પ્રાણી કે મનુષ્ય કે પછી પક્ષીઓથી, ન અસ્ત્રથી કે ન શસ્ત્રથી મૃત્યુ ન થાય તેવું વરદાન મેળવી રાજા હિરણ્યકશિપુએ રાજ્યની જનતા પર અત્યાચાર શરૂ કર્યા હતા.
ધર્મ કાર્યો પર અને ભગવાનના નામ પર પ્રતિબંધ લાદી દીધો હતો. આ સમયે શ્રીબાઈ માતાજીએ અને સિદ્ધેશ્વર દંપતીએ ધર્મની રક્ષા કરવા જમીનમાં ભોંયરું ગળાવી છાની છાની ભક્તિ સાથે સત્સંગ અને ધર્મનો પ્રચાર પ્રસાર કરી સનાતન ધર્મની જ્યોતિને જલતી રાખી હતી. શ્રીબાઈ માતાજીએ સળગતા નિભાડામાંથી બિલાડીના બચ્ચાને જીવનદાન અપાવી ભક્ત પ્રહલાદને શ્રીહરિની પ્રતીતિ કરાવી હતી. ભક્ત પ્રહલાદને ધર્મનો ઉપદેશ આપ્યો હતો. ભક્ત પ્રહલાદના ગુરુ શ્રીબાઈ માતાજી સમસ્ત પ્રજાપતિ સમાજના આરાધ્ય ઈષ્ટદેવી અને ગૌરવ છે.
શ્રી શ્રીબાઈ માતાજી મંદિર શ્રીબાઈ ધામ છે, જે talala ખાતે આવેલ છે. તો દર્શનાર્થી માટે શું કહેવાય કે તાલાળાની અંદર બહુ આમ તો જિલ્લાની અંદર પણ સોમનાથ મંદિર પછી સેકન્ડ નંબરમાં શ્રીબાઈ ધામનો સમાવેશ થાય છે. અને ખાસ કરીને અમારા જ્ઞાતિજનો માટે, પ્રજાપતિ સોરઠિયા પ્રજાપતિ સમાજ માટે અમારા માટે ગર્વની બાબત છે કે આવડું મોટું 10 કરોડના ખર્ચે બધા સમાજના ભાઈઓ થકી શું કહેવાય કે સહયોગ મળીને ઊભું કરવામાં આવેલું છે.
દેશ વિદેશથી ભાવિકો શ્રીબાઈ માતાજીના મંદિરે આવે છે. બાજુમાં હિરણેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર છે, જ્યાં નિભાડાનું સ્થાન શ્રીબાઈ કુંડ છે. અહીં પાતાળમાંથી પાણીનો પ્રવાહ નીકળી વાસણને ઠંડા રાખે છે અને આજે પણ ગૌમુખી ઘાટ અવિરત વહી રહ્યો છે, જે અદ્ભુત ચમત્કાર છે. અઢારે વર્ણની આસ્થાનું પ્રતીક શ્રીબાઈ ધામનું નવનિર્માણ કરવામાં આવ્યું છે.
આ માતાજી અમારા એવા છે કે તમે દિલથી કરેલી પ્રાર્થના ખાલી અંદરથી મોઢેથી ના બોલ્યા હોય તો પણ તમારું કામ એ સફળ કરે એની હું ગેરંટી આપી શકું, કારણ કે મેં એવા ઘણા અનુભવ કર્યા છે. અમારા સમાજને પણ એટલા બધા અનુભવ છે, મને પોતાને વ્યક્તિગત પણ એટલા અનુભવ છે.
સર, એકાદ અનુભવ વર્ણવો કે કયા પ્રકારની માનતા રાખી હોય.
મારે પોતાને હું 1.5 વર્ષ અહીં મેં કાઢ્યું, છેલ્લા 1.5 વર્ષ પ્રતિષ્ઠા પહેલાં અહીંયા જ હતો હું. મારા પોતાના મકાનનું કામ હાલતું હતું, એને સાઈડમાં મૂકી દીધું.
અમારે બાંધકામ 4-5 હાલે છે. મેં સાઈડમાં મૂક્યું કે થશે, હું ભાડે રહું, અત્યારે મારું કામ ચાલુ છે, બરાબર. મેં કલ્પના નહોતી કરી કે મારું મકાન 2 મહિનામાં કમ્પ્લીટ થઈ જશે, એની જગ્યાએ ધાર્યા કરતાં પણ ફટાફટ થઈ ગયું. આનાથી વિશેષ બીજું શું હોય?
કલાત્મક કોતરણી સાથે સોમનાથ મંદિર જેવું આબેહૂબ મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં પ્રદર્શન હોલ, શ્રીબાઈ કુંડ, ભોજનાલય, ગૌશાળા, ધર્મશાળા વિશાળ જગ્યામાં બનાવવામાં આવ્યા છે. નાગર શૈલીના આ મંદિરમાં એક પણ જગ્યાએ સિમેન્ટ કે લોખંડનો ઉપયોગ કરવામાં નથી આવ્યો.
અહીંયા અમે આવ્યા પહેલી વખત આવ્યા હતા ત્યારે અમારે મંદિર નહોતું. આ અત્યારે મોટું મંદિર થઈ ગયું છે, સારું બની ગયું છે. અત્યારે અમે શ્રીબાઈના દર્શન કર્યા.
talala શ્રીબાઈ ધામ ખાતે 4000 કિલોના પંચધાતુથી બનેલા ઘંટનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ ઘંટને વર્લ્ડ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઘંટ રાજકોટ ખાતે તૈયાર કરવામાં આવ્યો છે, જેની પહોળાઈ અને લંબાઈ 7થી 8 ફૂટની છે.